રાજ્યમાં ચોમાસું બેસે તે પહેલા વહીવટીતંત્ર દ્વારા આવશ્યક સુવિધાઓ પૂરી પાડતી કચેરીઓને premonsoon કામગીરી શરૂ કરવા સૂચન કરાયું છે. ત્યારે keshod શહેરમાં premonsoon કામગીરીમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવશે ખરા તે ચર્ચાનો વિષય બન્યો છે. કેશોદની ઉતાવળિયા નદી અને ટિલોડી નદી કિનારે આડેધડ ગેરકાયદેસર દબાણો ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટેના પુલ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. તો રિસફેસિંગ કામ હેઠળ જેના જૂના રોડ પર નવા રોડ બનાવવામાં આવતા ઊંચાઈ વધી જતા પાણી ભરાવવાની સમસ્યા ઊભી થવાની સંભાવના છે. ટિલોડી નદીમાં પૂર સંરક્ષણ દિવાલ બનાવવાનું કામ અધૂરું રાખી અભરાઈએ ચડાવી દેવામાં આવ્યું છે, જેને કારણે નદીનું પાણી રસ્તા પર ફરી વળે તો વાહન વ્યવહાર ખોરવાઈ જવાની સંભાવના છે. થોડા દિવસથી સિસ્ટમમાં થયેલા ફેરફારને કારણે આઠ દસ દિવસથી માવઠાની સ્થિતિ છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. ત્યારે સત્તાધારી અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા premonsoon કામગીરી નક્કર કરવામાં આવશે કે કેમ તે આવનારા દિવસોમાં જોવા મળશે.